આપણે દિલ્હી આખો અમે પપૈયું લેવા જોઈએ.
ચોરી કરી, ચોરી.
ચોરી નહીં કરતા. ચાલુ.
ચોરી ચોરી છુપ છુપ.
કીધું એટલે શુભા કીધું છે ને એટલે લેવા ગયા છે.
ખબર હે. તું વાંધો ના આવે, આપણે જ કર્યું.
એટલે કોઈ કહેવા કે ને એટલે લેવા જાય ને કરે, એમને એમ કોઈ લેવા ના જાય. સાચી વાત ને શ્રવણ? હા શ્રવણ, કોકને કીધું હશે તાણે કોક લેવા જાય છે, એમને એમ ડાયરેક્ટ કોઈ ચોરી કરવા ના જાય.
આ વિડિયો પહેલા એને હારું કામ કર્યું.
હમ.
પપૈયું લાવ્યું, પપૈયું. તું ખાલી પત્ર પર જવા હેડી બીજું લાગતું નહીં.
રહ્યા દો, રહ્યા દો.
આ બધી આવડું તો બંકો. તમને તો લાગે પાકું.
આમ કરો, હે, આમ કરો, આમ કરો, આમ કરો. જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે કોક નવું કરવાના છીએ, નવો વિડિયો સાકું ને આજે ને એકદમ નવો વિડિયો. આવો આપણે વિડિયો કદી બનાવી નહીં, પણ પહેલા દિલિયા કોણ લાયા તરબૂચ, તમે જોઈ લો.
પપૈયું.
અલ્યા, તરબૂચ નહીં યાર, પપૈયું.
પપૈયું, પપૈયું, પપૈયું.
તો ખરેખર હોમ મેં પપૈયું છે. કઈનો હોય આયા ને તારની નજર હતી કે કઈ રીતે પાળવા જાવ, કેમ કે પેલી મકા જગ્યા હતી નહીં, પણ પતરા ઉપર ચડીને લાયો ખરી. પણ હવે મને લાગે કાચું આર્યું.
ના ના.
તમે કહેતા હતા કોક એ.
એ તો આ ફૂલ ઝાડ આપણે વાપવા નહીં. હું અલગ અલગ ફૂલ લાવ્યો, લગભગ 30 થી 35 વિના અલગ અલગ ફૂલ છે ને એક બપૈયાનું છોડ છે. એટલે આ બપૈયાનું આપણે જે સોપાન હતો ને, એટલે પહેલી નજર ઈકણ જઈ તો આપણે બપૈયા વાવવાના જ છે હાલ. એના માટે પેલો બોક્સ લાવી દીધો.
જીગા બોક્સ પડે.
આ બોક્સ છે ને માટીની અંદર ખાતર છે.
ખાતર.
આ ખાતર આપણે
દેશી ખાતર, દેશી ખાતર.
સોણ, સોણ.
કદું ભેગું.
હે? હવે ભેગું કરી નાખો.
ભેગું કરી નાખશો બા.
ભેગું કરી નાખો, પછી આપણે ડબ્બામાં ભરીએ. આનું કાપવું કે નહીં કાપવું?
આપણે ભેગું કરી દઈએ.
કાપીને ખાઈ લે હેડો.
કાચું હોય છે તો.
કાચું નહીં હોય.
એ ને ચીપતો હેડો.
કાચું.
જીગા.
ટ્રાય કરી લઈએ આપણે એક દોના.
મહેનત.
તો લાલો ખાવા આવ્યો આટલે બધા આપણા અહીંયા. એ ખાવાનું હે?
વાહ, ચાલો.
કમ્પ્લીટ ભેગું બધું થઈ ગયા.
બધું મિક્સ કરો હજી કમ્પ્લીટ. માટી માટી અલગ દેખાવી ના જોવે ના, સોણના પેલા ટુકડા કરી નાખો ભાજી ભાજી. દેશી ખાતર હોય આપણે એરિયા જ નાખવાની.
સોનિયા ખાતર.
ફોડો ખાલી માં માથામાં ફોડ દો.
સોગન ખાજી.
સ્વાગત.
લાય.
અરે મરી યાર, ના ના.
જોઈ કડક છે હમણાં સો જો મને લાગે કાચું લાગે યાર.
કાચું નહીં, પાકું હે.
મને પાકું જ લાગે, પણ હવે કાચું નીકળશે એવું લાગે મને.
કાચું કાચું આ સમજા મેલી વાત.
બોલાય આપણે.
ચલો, કેટલા જણા કાચું કેવું, કેટલા પાકું કેવું, હેડો.
મારે પાકું કેવું હે.
આપણે મારે
મારે પાકું કેવું હે.
પાકું.
કેમ કે ખબર ખાવું નહીં માટે બધા પાકું કોઈ.
તો મારે કેવું કાચું.
હા.
ઓકે, કાપું.
કાપો.
વચ્ચે બે ટુકડા કરું.
પાકું.
પાકું વાળા પાકું લો. કાચું કાચું આપણે કાચું કાચું આપણે પાકું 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 જો.
પાકું જ હોય.
એ દોણા જેવા હી. દોણા જેવા નીકળે છે.
બાબા નહીં.
ખરેખર. સોલેટ નહીં લઈ જાવ બિયારણ, અમે લાયા પણ વેચાતું બહારથી મંગાવ્યું.
થેલીમ પર થેલીમ પર.
ફોરેનથી મંગાવ્યું.
ફોરેન થી મંગાવ્યું, ફોરેન થી.
મેસોમથી મંગાવ્યો.
લે પણ સત્ય.
મીસો મીસો.
મીસો મીસો.
મીસો મેસો નહીં.
એ મીસો લે ભાઈ, તાર આટલામાં તો ખાસે થઈ જાય ને બાર માસી હો. અરે લગભગ હું જોઉં ને કોઈ દાડો એવું નહીં હતું કે પપૈયા નહીં વળજે હોતા એકડ આટલા ટાઈમથી.
કોઈ ખાય તે રે?
હ.
ખાય કોઈ?
ખાઈ જ જઈને તાર.
ખાઈ જોઈ. આ કેટલા ઉજ્યા ખબર હે? એ 10-15 ઉજ્યા બીજા એવડો થઈ ગયો છે. આ બધા નીકળે છે 10થી 15 ઉજ્યા હી. આપણે નહીં ખાતા યાર.
મજા આવે.
આપણા ઘેર તો આ કાર્ય જ નહીં રહેવા દે.
દોણા જ કાઢી આયા.
દોણા યાર એક નંબર.
એ તો એવા જ આવી તાણી.
હે જીતી જી યાર.
આ કાચું પણ નીકળ્યું.
સીએસ.
કાઢ હજી.
આરસીબી જીતી.
આટલા જ તો
એટલે કા ખવડાવજો એકદમ નો મને હેડજો.
ખવડાવું, શાંતિ રાખો, કાચું હોય યાર.
આ ભાગનો પાકું છે લગભગ કરીને.
મારા ખ્યાલથી તો પાકું જ છે.
કોઈ રહી નહીં જાય લે.
એ તો મેં હાથે લઈ લેલું.
મિત્રો, અત્યારે તો દોણા લીધા હે, પણ ગમે ત્યારે ઓનું પપૈયું ઉગશે ને તો હું આ સરવણના બ્લોગમાં બતાવશું ને મારા બ્લોગમાં બતાવશું. આ જ દોણાનું પપૈયું હો.
અમે એવું જ લાયા હાથ જોઈ આ પડ્યું, એના માટે તૈયારી ચાલુ છે.
એવું.
આખો નવો વિડીયો આજ આપણે બનાવવાનો.
આખો નવો વિડીયો આજે આપણે.
આ દિલ્હી તો કીધું જ તું કકલા.
આ ભાગડી એના વાળી કરી.
લગભગ અલગ અલગ ફૂલ છે.
માટે માટે આવ.
એ માટે નહીં, એટલે પેલા શેપટમાં પેલો કટાલવા ગયો હતો ને એટલે.
ચોકડ.
પેલી બાજુ.
આજ લેવા ચમ નતો આવ્યો તું મને?
હું તો ખરા નતો હું હાજર.
ઘેરી ચમ? ઘેર તો હતો, તો વિડીયો મેલી ના આવવાનો, મારો ફોન આવે એટલે.
આવા લુકડા પહેરેલો તો આવું.
તો લુગડા પહેરેલો શું છે?
આ લુકડા પહેરેલો જાય લહેડો ફટાફટ કાપ નહીં યાર,
મને કાચું હોય એટલે આપણે ખાવાના ઓછું હોય, આપણે ખાવામાં ભાગ ઓછો લઈએ.
મસ્ત હોય.
ભલે કાતરી પણ મીઠું હોય.
મીઠું તો છે.
આવું ને દે.
એક નંબર.
હા.
હેવી હેવી.
એલું જેવું ચો શીખ્યો હે? આ એલું શીખવાડ્યું ને અમારે.
હે શિંગુલો જઈને, શિંગુલો જઈને.
ચાની.
શુભો ક્યાં તો મને.
શું કહે?
ચાની પેલા રાક્ષસ વાળી જગ્યાએ એ તો પેલી વખત ગયા હતા પેલા.
તો મન ખા.
હવે મળીએ, મારો વિડીયો ચાલુ, વિડીયો બતાવું.
મેં જ્યાં હતા સ્વિમિંગ.
કાચું જીગા થોડું.
જીગા, તને ખાવું?
હા, ઉઠી બધા પાકું જો.
મારે તો ખાવું નહીં, નહીં ખાવું જાય છે.
પાકું પાકું.
આ તો એ ભાગ આવી ગયો ને હાલ.
કાચું યાર ના પાવા યાર, આવું ના ખવાય.
દે.
જોઈએ ભાઈ, આપણે જાય ને જે પેલો આવવાનો બીજ જાય છે ફૂલને હો મેં મેલવા આલે તેને જો મેલે કેજે.
એ પેલા અંદર પડે.
અને અંદર પડે.
એને એક વાત કહું અમાવજી.
ચોકણ.
ઓય.
ચોકણ હે મેં.
આપણે પેલા માટી પર નાખો હેડો.
માટી અને ખાતર તૈયાર. માપના જ ભરાય કું કમ્પ્લીટ લાયા હું માપ. ખરેખર ચોમાસાની વસ્તુ આપણને તરવાઈએ, રોજ પાણી પાવું પડશે હવે.
દરરોજ.
હમ જો આવો ડબ્બો લેતા હોય આપણે.
બીજ.
અંદર વેચતો.
તમે જે જગ્યા એકલા છે ને બીજ જોઈએ આટલાથી. તો આપણે બીજ છે હોય પહેલા જોઈ લઈએ.
અને પપૈયા.
પપ્પા એના બધા નહીં.
અલગ અલગ. આરે પહેલું પપૈયાનું.
મતા.
માતાની છોકરા.
પછી કેટલા વિના હે યાર.
આ પેલા અરે બીજ નહીં, સૂર્યમુખી બીજ નહીં.
આ તો પેલા જ લે બીજ ખાવાના બીજ.
એ ખાવાના બીજ.
અરે બીજ.
સૂર્યમુખી.
એ ખાવાના બીજ નહીં, એ સૂર્યમુખી હે.
સૂર્યમુખી.
હા. એ એક્સ્ટ્રા આલ્યું ખાલી.
ખાવાના
એ સેમ્પલ આલ્યું હે.
સેમ્પલ ખાવા માટે.
એ હમણાં આલ્યું, ખાવા નહીં આલ્યું.
આર્યું.
વાબા આલ્યું હે.
આર્યું.
હા, એ એક્સ્ટ્રા ખાલી ઉપર આલ્યું ફ્રી.
બરોબર. 5 સ્ટાર.
આપણે મંગાવી નતું.
5 સ્ટાર રેટિંગ વાળું જોઈ છે.
બેમાં એક એક આલ્યું, એક બપૈયામાં આલ્યું તું, એક આ ફૂલનું જે મંગાવ્યું ને એમાં આલ્યું.
એ સને પડતી.
લાવી દેવા, લાવી દેડો.
દોડો એટલે તારે બધું વાંચવા છે ને વાપરવું પડશે હવે.
પપ્પા નાખ દો.
વાંચી વાંચીનું કા વાબાના બધામાંથી આપણે બે એક એક બે દોણા વાબા નહીં.
પપ્પા ના આવો માટે નાખ.
ના હવે.
કયો આયો?
બીજ વાય.
બીજ હાલ નહીં.
હમણાં નાખશી.
પેલા પાણી પાઈ દઈએ ને કમ્પ્લીટ. માટી પડી જાય ને ખાતરનો બે મિક્સ થઈ જાય કે આપણી માટીમાં તો કોઈ ફૂલ ઝાડ ખાતર નહીં.
પછી આપણે ખાઈ જઈએ.
ભાઈ ઉગવા તો દે.
બસ ખાવાનું કરવું જે હોય એટલું.
ખાવાની કરવી ભાઈ.
માટી હમણાં ખાઈ જાવ.
કોણ માટી ખાઈ જાય?
હું.
હમ.
ખાઈ જાઉં.
ના, ના.
ઓમાં એક ફાયદો થાય, આપણે રોજ પાણી પાવશે ને તો દેખાય કેટલું પાણી પીવે. નહીં સાચી વાત ને?
પાણી પીવું. આપણે ઓમો ડોના ગવાના પેલા મોટું બકાઈ જવાઈ જાય.
હા.
કેળો આવો કેળો.
કેળો કેળો.
બપૈયા બાબા બપૈયા આ લાયેલા બધા.
પૈસા આવો એલું.
પૈસા બાબાઈ.
પૈસા આવ, પૈસા આવશે એટલે.
જા 10 રૂપિયા લેતા, 10 રૂપિયા વાઈ દઈએ, જા લેતા.
જવાનું નહીં.
ને પૈસા વેકું નહીં રે.
એટલે બા બીજા કી.
એલું પૈસા વેકું નહીં રે.
પૈસા આવે આપણા નીલું.
એ આટલા બધા આવશે એલું, આટલા બધા આવશે.
હા, એ કોનું લખાઈ.
તું લઈ લે. પોટનો સિક્કો.
પોતનો સિક્કો આવશે ને 10 રૂપિયા આવશે.
નોટોનું ઝાડ આવશે આખું.
નોટો આવશે ને ખાસી બધી નોટો આવશે.
ઝાડ ના, ઝાડ આવશે, ઝાડ આખું તાર ચડવાની માળી બનશે ઉપર.
જા જા, જલ્દી લેતા આય.
અંદર ના બધી જ નોટો આવશે.
કેટલા લાયે? અરે 5 રૂપિયા તો ભાઈ લોખંડનું ઝાડ આવશે, તરત નમી જાય.
હારું, ફટાફટ જા. હા.
હા, પોરી પોરી નોટ લાવો.
કાગળ લાવશે. ફટાફટ જા.
હું પાકી કાચી?
Not not.
હા, પાકી પાકી લાવો 10 ની. પાકી કાચી.
સાચું મોની ગયો બાબા અરે.
સાચું બોલી ગયો.
સાચું મોની ગયો.
10 રૂપિયા લેવા ગયો નોટો આપવા માટે.
વનમાં આવું આવતું હોય ને અમુક ઢબોળા પેલા કાર્ટૂન ના અંદર.
ઓ પેલા એમાં એવું કહેવાય.
પૈસા વાવતા હોય.
કીડા ઝાડમાં.
કયા બીજના નામ તો મને નહીં ખબર ભાઈ હો.
લાજે નોમો એ ભાઈ આજે પડ્યા છે.
નામ જેવું.
આ લખ્યું આઈસ પ્લાન્ટ.
હે?
એટલે
આઈસ પ્લાન્ટ એટલે?
આઈસ પ્લાન્ટ એટલે?
બરફનું ઝાડ.
ના, ખબર નહીં.
બરફનું ઝાડ.
મને ખબર નહીં.
તને શું આવડે અંગ્રેજી વાંચતે?
લાવો તો આપણે વાબાન ચાલુ કરી દઈએ.
બરફનું ઝાડ.
જીગા, હારું લખ્યું તમે કામનું કહેજો લખ્યું.
ચલો બીજી આપણે ગણી લઈએ પહેલા.
ગાઈસો.
એક,
પોલિયા.
પાઈસો પોલિયા ફોલિયા.
ત્રણ, ચાર,
પાઈસો ફોલિયા.
પોલિયા.
છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23.
મને જીગા
23 તો આમાં કેટલા કેટલા ફૂલ આવશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
તે વધારે આવી ગયો, વધુ નહીં યાર.
હા.
વાવો તો કેવું લાગે?
આમાં એક એક આટલે આવશે, એક આટલે આવશે.
જીગા, આધાર કાર્ડ નજીકથી લેજો નાખી દાણી.
હું એક એક ફૂલ આલી દઉં, એમ સાઈડમાં મેચતા રહેજો ખાલી. પછી આ બિયારણ કેવું છે? બે બે વાવું નહીં, એક ના હોય તો બીજું તો ઉગે. પછી એના પર થોડી માટી નાખી દેવું આપણે.
હવે નાખવા માંડ.
એ તો નાખું પછી. લે, પકડી રહ્યું. હવે હાથમાં ના આવવું જોવે એ રહ્યું પાછું વળી.
નાખી દીધી ભાઈ.
એટલે બીજું બિયારણ ખરેખર ચાની પત્તી જેવું છે. આવી ગયું. હાથમાં નહીં આવે.
એ ઢોળાઈ ગયું.
અડધું.
કે તૂટી ભાઈ.
જીવ અને પેલું દીધું.
અરે આપણે બે જ જોઈએ.
વાંધો નહીં, આપણે બે જ જોવી.
હું આવી ગયો, હું ઘઉંના ડોના, ઘઉંના ડોના.
એ અલે આવડો આવડો દેખાતું નહીં એવું.
આ ઘઉંના દોણા લાયો.
પૈસા
લાયો? એ ઘઉં નહીં આપવાના, એ તો ઝવેરા થાય ઘઉંના તો.
કેમેરામાં કમ્પ્લીટ સુખ દેખાઈ રહ્યું.
દેખાઈ ગયા ને?
એલું પૈસા લાયો?
આ રહ્યો, હાથમાં ના પકડતો.
ઘઉં લાયો, ઘઉં.
પૈસા લાયો?
ઘઉં લાયો?
હું ગાયો, હું પૈસા ના તો ના પૈસા તમે ના ના.
પણ તમારે ઉગાડવાના, અમારે થોડા લેવાના પૈસા ભાઈ.
તે ના આવતા ના મજા તે પૈસા દેજો.
ચલો, આપણે હવે ત્રીજા નંબરનું બીજ આવી ગયું છે ને. ખરેખર કટકા હોય ને પેલા આપણે હા હોના જો ચોટા ટુકડા લાગે જીરા જેવું લાગે તો ઈ વાઈ દઈએ.
જીરું જીરું. ના પપ્પા, પાણી એક એક અમે નાખ દો.
બોલતા હોય મોઢા લેવાનું, પછી રકત લેવાનું.
આવું.
શુભમ પકડાય રે.
કેટલા ઉગાડ્યા દિલ્યા?
પાછું એવું ને એવું બીજ આવ્યું ના લાગે તો.
કોણ પાણી વાપરું?
બે નોમ એક નહીં.
આ પેલું કેવું બીજ?
આ બે એક જ છે. ચલો, આ કેન્સલ.
જો 50 કે ના પછી કણ એક જ બે જગ્યા બે.
આવું કરો.
આ એલું હું તમારું
ખરેખર આ બીજો કેવું હોય?
ઘઉં ગયા ઘઉં. આ જોઈ ઓય તું દેખાય જો.
કોઈ ખબર જ પડતી નથી બિયારણ કઈ ટાઈપ નહીં.
ચમ આવડે ને નહીં આવે?
બિયારણ તો એવું જ હોય ને.
કે શું લાગે આખું અલગ નહીં લાગતું?
હમ.
બિયારણ કેવું લાગે યાર આખા?
દબાઈ દો દીધા.
એ પાણી કેમ બગાડી?
ઘઉં.
એનું વાત કહું.
નાહી ઘઉં ઉગાડવા.
એવાનું વાત કહું.
તો આપણે હવે છઠ્ઠા નંબરનું લગભગ અડધું અડધું વાઈએ આપણે, જે રીતનું ઉગે સાચું, જે પહેલા ઉગે એ. આમાંથી કેટલા ઉગે ને એ ઉગતા આપણને ખબર પડી જાય.
બધા નાખીએ.
હા, નાખીએ પછી આપણે શાંતિથી એને.
હું ના.
કાળા મરી જેવું બિયારણ આવ્યું. ખરા અહીંયા કાપેલા હોય ને, ટુકડા કરેલા હોય ને, લાકડાના ટુકડા એવા છે.
જો જો.
વાંધો નહીં, એ વાઈ દઈએ.
એવો એવો બીજી.
આજે બધું બનાવતું કોણ છે આવું?
હમ?
કેટલા પૈસા લીધા કાર્યું?
કયું?
અરે બિયારણ બધા.
આર્યો આયો 63 રૂપિયામાં.
બધું નહીં?
ના, ને બપૈયાનો બીજ આયા 99 રૂપિયામાં.
અરે એક જ ખાલી?
આ એક જ ખાલી. તો એના કદી પેલા કદી પાળેલા દોણા પાયા તો સારું હતું. હા, બપૈયા અલગ હતા એ.
ઉકઈ ગયા લઈને.
તો ઉકેલે, હુકવણી કરવી પડે તો જ ઉકે ને. હવે આ તો આપણે તૈયાર થઈ ગયું.
દુનિયા કા વચ્ચે બાકી.
કે વચ્ચે નહીં વાપવાનું.
આજુબાજુ.
પાણી તરફ.
એ તો ઉપર રેતી નાખી દે.
ઈ તો પછી ઉગશે, આડાવડે જવું હોય છે. ખબર પડી છે કે હારી ફૂલવાનું છે. આ બિયારણ એટલું સારું છે, મોટું આવે એવું. આનું છે એ ખબર નહીં.
ચિયું.
આ બીજડા જેવું છે બીજું. અરે બે વાઈ ગઈ.
આરે જે આપણે વાઈએ ને પછી આપણે અઠવાડિયે ચેડે નહીં, આપણે 15 દાડા પછી જોઈશું કે કેટલું જાય.
15-20 દિવસ પછી આપણે ચેક કરશું કે કેટલા ઉગે, કેટલા નહીં.
લગભગ આમાં તો સિસ્ટમ એવી છે, અમુક સીઝન લખેલી આવતી ફૂલ ઉપર કે આ સિઝનમાં આવા, પણ આપણે બધા વાઈએ.
જે થાય.
જે થાય સાચું.
ભાઈ, યાર મારું.
કયું એવું? સારું ભાઈ, સારું ભાઈ, હાલ ના શું બનાવ.
આવ આ ચૂંટણીઓ ભરાય કોણ? શ્રાવણ રાધી.
એટલે હું ચોય નહીં હજુ સોની મની.
સોની મની ચૂંટણી.
જેટલો વિના એ અલગ અલગ વાવતે કંટાળો આવે ખરેખર ને બીજ સીધી.
તો બનાવતે કેટલો કંટાળો આવે છે.
કને બિઝનેસ છે એને કહેવાય.
લે.
ફટાફટ વાઈ દઉં હું હો હવે.
હવે દિલ્હી આખું બગડે.
ખરેખર સૌથી બિયારણ નેનું હોય ને તો હાર્યું હોય.
શું હોય?
દેખાતું નહીં.
અંકલ જો.
એ
મને દેખાણું નહીં છે. હા, દેખાણું.
લગી ભર્યું હોય, હાથમાં નહીં આવતું એટલે ડાયરેક્ટ નાખું.
યાર, બધાને નોમ તો જે આવડતે નોમ.
નોમ તો એકે વંચાયો અને બધા ઇંગ્લિશમાં હું પાવરફુલ.
તો એનું આપણે આપણા વનુ લાવે પાણી આપણા માટે. બહુ ઠંડુ હોય.
ફ્રીજમાં તો હોય નહીં પાણી, ફ્રીજમાં જ લાયો કને મેલ્યું ફ્રીજમાં?
એટલે મારા ભાઈ લાવજે હો, મારું રાખજે.
મારે પીવાનું. હાલો હાલો.
બહુ ઠંડુ.
શું જાય છે?
તો આપણે ને ઘણો પાકો સાહેબ.
ખેલાડી.
તો બધા ફૂલ ને આપણે વાઈ છે, બધા ફૂલે જ છે ને આમ?
ફૂલ જ છે બધે.
તો બધા ફૂલ આપણે વાઈ ના છે, તમે જોઈ લો જીગા. હજી ઘણો ઉગતે તો વાર થા.
2, 3, 4, 5.
લાવડો તો આપણે હું એ મેલ દઉં. એ તું આમ આવતા રે, ભોય આવતો રે.
હા, મારે આની સિસ્ટમ યાર જબર હેવી આવી ગયું.
હે?
સિસ્ટમ હેવી આવી ગયું.
કોઈ અડતું ના લે. વાખવાનું નહીં.
ના વખાય લે ખા.
તો જીગા ને આ બધા ફૂલ ને આપણે એક વિડીયો બતાડશું, જેમ કે 15-20 દાડા થાય ને પછી આપણે આનો વિડીયો અલગથી બનાવશું. એટલે ઘણા ને આપણે પાણી પાવશું એ કારણ નારું એમને એમ રાખશું. આ ખાલી આપણે વિડીયો તમને બતાડ્યું કે ફૂલ ચેવો, આ બધા ફૂલ ને ઓનલાઈન મંગાવેલા છે, તો ચેવા ઉગીએ તમને આખું વિડીયો તમને બતાડશું આજે.
હા.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રાવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.